નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજની જે ekam kasoti છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ પાંચના પર્યાવરણ વિષયની તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજની ekam kasoti જે છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન. આ સત્તર બે બે હજાર ચોવીસના રોજની જે ઓરિજિનલ ekam kasoti છે તે આપણી ચેનલ ઉપર સત્તર બે બે હજાર ચોવીસના રોજ મુકાઈ જશે, જેની લિંક પણ તમને નીચે વિડીયોમાં મળી જશે. પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. પહેલો સવાલ, ધરતી ધ્રુજે, મકાનો ધરાશાયી થાય, જાનમાલને નુકસાન થાય તેવી આપત્તિ કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ધરતીકંપ. બીજું, ચોમાસામાં આવતા વધુ વરસાદના કારણે નદીઓમાં વધુ પાણી આવવાથી કઈ આપત્તિ આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પૂર. ત્રીજું, જંગલોમાં લાગતી આગને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દાવાનળ. ચોથું, નીચેનામાંથી કઈ ઘટના આપત્તિ નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, બસ અકસ્માત. પાંચમું, નીચેના પૈકી કઈ ઘટનાનું પૂર્વાનુમાન શક્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, ધરતીકંપ. ત્યાર પછી બીજું પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, જેના કુલ પાંચ માર્ક્સ છે. એમાં પહેલું, શ્વાસ એટલે શું? તો નાક વાટે અંદર લેવાતી હવાને શ્વાસ કહે છે. બીજું, ઉચ્છ્વાસ એટલે શું? તો નાક વાટે બહાર કાઢવામાં આવતી હવાને ઉચ્છ્વાસ કહે છે. ત્રીજું, મોંમાંથી ફૂંક મારી બહાર કાઢેલ હવા આજુબાજુની હવાની સરખામણીમાં કેવી હોય છે? તો મોંમાંથી ફૂંક મારી બહાર કાઢેલી હવા આજુબાજુની સરખામણીમાં ગરમ હોય છે. ચોથું, સામાન્ય સ્થિતિમાં એક મિનિટમાં આપણે કેટલી વાર શ્વાસોશ્વાસ કરીએ છીએ? તો સામાન્ય રીતે એક મિનિટમાં આપણે ચૌદથી અઢાર વખત શ્વાસોશ્વાસ કરીએ છીએ. સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા કેટલા હોય છે? તો સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા બોતેરથી પંચોતેર હોય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, ગાંધી આશ્રમમાં આવતા મહેમાનોએ પણ પોતાના કામ જાતે કરવા પડતા. તો જવાબ આવશે સાચું. બીજું, મહાદેવભાઈના દીકરા નારાયણભાઈ નાના હતા ત્યારથી ગાંધીજી સાથે રહેતા હતા. તો જવાબ આવશે સાચું. ગાંધીજીએ ગાંધીનગરમાં આશ્રમની સ્થાપના કરી હતી. તો જવાબ આવશે ખોટું. ચોથું, કચરાને ખુલ્લા મેદાનમાં નાખી દેવો જોઈએ. તો જવાબ આવશે ખોટું. અને પાંચમું, વર્ધા શહેર મહારાષ્ટ્રની અંદર આવેલું છે. તો જવાબ આવશે સાચું.
મિત્રો, તારીખ સત્તર બે બે હજાર ચોવીસના રોજની ધોરણ પાંચની પર્યાવરણ વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે એ તમારે જો વોટ્સઅપ પર જોઈતી હોય તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી શકશો. તો જરૂરથી અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓ જે છે તે મુકાઈ ગઈ છે ઓરિજિનલ સંપૂર્ણ સોલ્યુશન સાથે, તો અવશ્ય મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેના કુલ દસ માર્ક છે. એમાં પહેલો સવાલ, સ્ત્રીઓ હવે પુરુષો સમોવડી ગણાય છે કેમ? તો આ સ્ત્રીઓ પુરુષો સમોવડી ગણાય, નામ સમાજમાં ઉજ્જવળ કર્યું. પુરુષોની જેમ સ્ત્રીઓએ પણ દરેક ક્ષેત્રમાં નામના મેળવી. એ આપણા સમાજની એક મર્યાદા છે એ છે કે પુરુષોનું જેટલું સન્માન અપાય છે તેટલું સન્માન સ્ત્રીઓને મળતું નથી. હજુ આપણો સમાજ થોડો પુરુષ પ્રધાન સમાજ છે. બીજો સવાલ, રમતો રમવાથી આપણને શો ફાયદો થાય છે? તો આપણું શરીર ચપળ અને તંદુરસ્ત બને છે. આપણામાં વિવિધ કૌશલ્યનું ઘડતર થાય છે. આપણામાં શિસ્ત, ખેલદિલી, સદભાવનાના ગુણ વિકસે છે. આપણામાં જીતમાં આપણામાં જીતમાં આનંદ અને હારમાં કરેલી ભૂલને સ્વીકારવાની ભાવના વિકસે છે અને ખેલદિલીની ભાવનાનો વિકાસ થાય છે. ત્રીજો સવાલ, ખેડી ગામ અને સિંદુરી ગામની શાળામાં શું તફાવત જુએ છે? તો સિંદુરી ગામમાં શાળા છે, પરંતુ ખેડી ગામમાં શિક્ષકો બાળકોની જેમ સંભાળ રાખતા હતા તેવી સંભાળ અહીં રાખતા જોવા ન મળે. બાળકોને નવી ભાષામાં ભણાવવામાં પણ મુશ્કેલી પડતી હતી. આમ શિક્ષણ અને વલણની બાબતમાં ખેડીની શાળા ઘણી જ સારી હતી. અનુજે ખેડી ગામ અને સિંદુરી ગામની શાળા વચ્ચે આ પ્રકારનો તફાવત જોયો. ચોથો સવાલ, અનુજના ગામમાં ઘણા લોકો તેમની જમીન અને જંગલ છોડી જવા માટે સહમત ન હતા, કેમ? તો અનુજના ગામના લોકો બાળપણથી જ આ ગામ અને જંગલમાં રહેતા આવ્યા છે. ત્યાં બાળપણ વિતાવ્યું છે અને ત્યાં જ મોટા થયા છે. તેમને તે ગામ અને જંગલ પ્રત્યે ખૂબ જ પ્રેમ અને લગાવ છે. તે વિસ્તાર તેમને પોતાનો લાગે છે. તેથી ઘણા લોકો તેમની જમીન અને જંગલ છોડી જવા માટે સહમત ન હતા. પાંચમો સવાલ, ગાંધીજી અને તેમની ટુકડીએ સફાઈ કામ કરવાનું કેમ ચાલુ કર્યું હશે? તો ગાંધીજી માનતા હતા કે પોતાનું કામ હંમેશા પોતે જાતે જ કરવું જોઈએ. જો આપણે આપણી ગંદકી સાફ કરીશું તો બીજા લોકોને આવું ગંદુ કામ કરવું નહીં પડે. ગાંધીજીએ આ કાર્યની શરૂઆત સાબરમતી આશ્રમમાં જ કરી હતી. ગાંધીજી અને તેમના સાથીઓ મહારાષ્ટ્રના વર્ધા શહેર પાસેના ગામમાં રહેવા ગયા ત્યારે ગામમાં સુવિધાઓનો અભાવ હતો. તેઓએ ત્યાં શૌચાલયની સફાઈ કરવાનું કામ શરૂ કર્યું. તેમણે વિચાર્યું કે જો આપણે આ કામ શરૂ કરીશું તો લોકો પણ આ કાર્ય કરતા થશે. આને લીધે લોકોમાં બદલાવ આવશે અને આ ગંદુ કામ એક જ જાતિના લોકો છે એવું વિચાર મનમાંથી નીકળી જશે. આ જ રીતે અસ્પૃશ્યતા દૂર થશે. આમ ગાંધીજી અને તેમના સાથીઓએ સફાઈ કામ કરવાનું શરૂ રાખ્યું. તો દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે ધોરણ પાંચની, તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ એકમ કસોટીના વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.